નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Kheda નડિયાદની જાણીતી હોટલમાં ફૂડ વિભાગનું ચેકિંગ. નડિયાદ શહેરમાં આવેલ પ્રસિદ્ધ વુડલેન્ડ હોટેલમાં આજે ફૂડ એન્ડ ડ્રગ વિભાગ દ્વારા અચાનક ચેકિંગ હાથ ધરાયું, જેમાં જમવા આવેલા ગ્રાહકના જમવામાં કાંકડો નીકળતા ગ્રાહકે તાત્કાલિક ફૂડ વિભાગને જાણ કરી. ફરિયાદ બાદ નડિયાદ મહાનગરપાલિકા અને ફૂડ એન્ડ ડ્રગ વિભાગની ટીમ હોટલ પર પહોંચી ચેકિંગ હાથ ધર્યું. દરમિયાન વિભાગે ખાદ્ય પદાર્થોના નમૂના લીધા, જ્યારે કોર્પોરેશનની ટીમે કિચન વિસ્તારનું નિરીક્ષણ કર્યું. કિચન બહારની બાજુએ ગંદકી જોવા મળતા મહાનગરપાલિકા દ્વારા હોટલને 5,000નો દંડ પણ ફટકારવામાં આવ્યો. વિભાગ તરફથી નમૂનાની લેબોરેટરી તપાસના અહેવાલ બાદ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
સાહેબ, નડિયાદની વુડલેન્ડ રેસ્ટોરન્ટમાં ફૂડ એન્ડ ડ્રગ વિભાગ અને મહાનગરપાલિકા દ્વારા ચેકિંગ હાથ ધરાયું. શું હતી સમગ્ર બાબત, શું કહેશો?
વુડલેન્ડ રેસ્ટોરન્ટમાં અમારી પાસે એવી ફરિયાદ આવેલી કે એમને જે ફૂડ છે એની અંદર કાંકરા કે એવું કંઈ નીકળેલું છે, હાર્ડ વસ્તુ. એટલે એના અનુસંધાને અમે ચેક કરવામાં આવેલું. ચેક કરતાં પ્રાથમિક દ્રષ્ટિએ એમાં એ જે છે નારિયેળની કાચલી હતી, એટલે નારિયેળની જે ચટણી હોય એની કાચલી હતી અને ફૂડ વિભાગ દ્વારા એના માટેના સેમ્પલો લેવામાં આવેલ છે.
સામાન્ય રીતે કઈ રીતની કાર્યવાહી થતી હોય છે સાહેબ, જ્યારે ફૂડ વિભાગ આવી મોટી મોટી હોટલોમાં દરોડા કરતી હોય છે, કઈ રીતના કાર્ય?
ફૂડ વિભાગ જનરલી સેમ્પલ લેતી હોય છે અને સેમ્પલ લેબોરેટરીમાં આપે છે અને એના રિઝલ્ટ આવ્યા પછી એની ઉપર જે કઈ કાર્યવાહી હોય એ કરવાની થતી હોય છે.
સાહેબ, કાર્યવાહી સમયે કોઈ દંડની કે એવી કોઈ જોગવાઈ કરતા હોય છે, શું હોય છે?
મહાનગરપાલિકા દ્વારા આમાં 5,000 રૂપિયાનો દંડ કરવામાં આવેલ છે, જે જનરલ ક્લીનલીનેસ એના આધારે કરેલ છે.
સાહેબ, લાગે છે આ નારિયેળની જે કાચલી છે એ જે ગ્રાહક છે અને જમવામાં જતી રહી હોય તો નુકસાનકારક હોય એવું લાગે?
એ હવે ફૂડ વિભાગે સેમ્પલ લીધેલા છે, એની ઉપરથી પછી નક્કી થશે.
સાહેબ, સામાન્ય રીતે આ પ્રકારની જ્યારે ઘટના બને ત્યારે આરોગ્ય વિભાગ દ્વારા હોટલને ટેમ્પરરી સીલ પણ કરવામાં આવતી હોય છે. નડિયાદ મહાનગરપાલિકા દ્વારા સીલ કરવામાં આવેલ છે કે કેમ?
એકચ્યુઅલી ફૂડ વિભાગ સેમ્પલ લેતું હોય છે, સેમ્પલના રિઝલ્ટ આવ્યા બાદ એની ઉપરની નિયમાનુસારની કાર્યવાહી થાય છે. ઘણી વખત જો ગંદકી પ્રત્યે ખૂબ જ ગંભીર બેદરકારી હોય તો એવા સંજોગોમાં સીલ કરવામાં આવે, પણ જ્યારે ફૂડ સેમ્પલની વાત હોય ત્યારે એ ફૂડ સેમ્પલ લીધા પછી એને કાર્યવાહી થાય.
સાહેબ, આનું સાહેબ, આનું કિચનને ચેક કરવામાં આવ્યું છે?
કિચન ચેક કરવામાં આવેલું હતું અને એ કિચનમાં ચેક કર્યા બાદ જે બહારની સાઈડમાં થોડો પ્રોબ્લેમ હતો એ અનુસંધાને અમે દંડ કરેલ છે.